સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ થયેલા સચિનના કનકપુર કંસાડમાં સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા બનાવવામાં આવેલ આવાસો જૂના અને જર્જરિત થઈ ગયા છે, જેને પગલે રીડેવલપમેન્ટ સ્કીમ અંતર્ગત નવા બનાવી નાગરિકોને ભયમુક્ત રહેઠાણ ફાળવવા અને ત્યાં સુધી વૈકલ્પિક રહેણાંકની વ્યવસ્થા કરવા કલેક્ટરને રજૂઆત કરાઈ છે.
સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કનકપુર કનસાડ વિસ્તારમાં સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા અત્યંત ગરીબ અને મજૂર વર્ગના રહીશોને ફાળવવામાં આવેલા આવાસ યોજનાના બિલ્ડિંગો અત્યંત જર્જરિત અવસ્થામાં જોવા મળી રહ્યા છે. આ આવાસોની દિવાલો, પ્લાસ્ટર અને સ્લેબના પોપડાઓ પડી જવાની ઘટનાઓ અવારનવાર બને છે. ત્યારે ગઈકાલે સ્લેબ પડી જતા કોઈ ઘરે ન હોવાથી મોટી અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈની ઈજા થઈ નથી, જેથી આવાસોમાં રહેતા નાગરિકો ખૂબ જ ભયભીત થઈ ગયા છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ધર્મેશ વાવલિયાએ જણાવ્યું કે કનકપુર કંસાડના ગુજરાત હાઉસિંગ બોર્ડ અંતર્ગત આવતા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. આવાસો ખૂબ જ જર્જરિત હોવાથી ભય હેઠળ રહેતા નાગરિકો સાથે કોઈ દુઃખદ ઘટના બને તેની રાહ જોયા વગર આવાસોની રાજ્ય સરકાર દ્વારા રીડેવલપમેન્ટ યોજના અંતર્ગત નવીનીકરણની કાર્યવાહી હાથ ધરી તેમને ભયમુક્ત અને સન્માનપૂર્વક જીવત જીવવાનો અધિકાર પૂરો પાડવાની તાતી ખાસ જરૂરિયાત છે તેવું તેમણે જણાવ્યું હતું.
ગઈકાલે સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં એક ધાબો પડ્યો છે. આગળ બે વર્ષ પહેલાં પણ પડ્યો હતો. અમે વારંવાર છેલ્લા એક વર્ષથી રજૂઆત કરીએ છીએ કે અહીંયા આ લોકોને અલગ જગ્યાએ શિફ્ટ કરવામાં આવે અને અહીંયાનું બાંધકામ તાત્કાલિક શરૂ કરવામાં આવે, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી આ લોકો રજૂઆત કરે છે અને હજી સુધી કંઈ થતું નથી. કાલે ત્યાં જાનહાનિ થતાં અટકી ગઈ છે. એટલે જો સરકાર દ્વારા આ ચોમાસા પહેલાં કંઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો પંદરથી વીસ મકાનો આખા ધરાશાયી થઈ શકે એમ છે. એટલા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ અને કહી કીધું છે કે જો અઠવાડિયા દસ દિવસમાં અહીંયા લોકોને શિફ્ટ કરવામાં આવે અને ત્યાં નવું બાંધકામ શરૂ કરવાની પરવાનગી આપવામાં આવે, અને જો આ નહીં થાય તો અમે ત્યાંના સ્થાનિકોને સાથે રાખી અને ઉગ્ર આંદોલનો કરીશું અને જેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
આવાસમાં રહેતા રહીશોની આર્થિક રીતે અત્યંત ગરીબ હોવાથી જાતે તેને તોડી નવા બાંધી શકે તેવા સ્થિતિમાં ન હોવાથી આ જૂનાને જર્જરિત તેમજ ખંડેર થઈ ગયેલા આવાસોમાં રહેવાની તેમને ફરજ પડવા પામી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવેલા વિવિધ પ્રકારના ટેનામેન્ટો, ઈડબ્લ્યુએસ આવાસ યોજના ફ્લેટમાંથી ભેસ્તાન ખાતેના ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાનો વર્ષ બે હજાર બારમાં બનાવ્યા હતા, તમે વર્ષ બે હજાર ચૌદથી જર્જરિત અવસ્થામાં આવી જવા પામ્યા છે. અન્ય આવાસોની કામગીરી પણ નબળી હોવાથી ત્યાં પીવાના પાણીની લાઈનો તેમજ ડ્રેનેજની લાઈનો જર્જરિત થઈ હોવાથી ત્યાંના રહીશો ભારે અગવડતાનો વેઠવી પડી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.